હેલો ફ્રેન્ડ, મજામાં ને? જોઈ લો, અમે આવી ગયા છીએ Janmangal mahotsav Dhrangadhraમાં. જોઈ લો, અમારે ઢીંગુબેન ને બધા આવી ગયા છીએ. જોઈ લો, હે ને? તમે આયા કે નહીં આયા હો કે નથી આયા? કોમેન્ટ કરો ફટોફટ. જોઈ લો તમે નજારો જુઓ ખાલી અહીંનો. જો જો આ ઢીંગુબેન અમારા. આપણે ધાંગધ્રાની આન બાન ને શાન આ પાણો, પાણા ઉપર જ ધાંગધ્રાનું નામ રાખવામાં આવ્યું. એને ખબર નહીં, નહીં ખબર હોય. અને આ જુઓ કૈલાસ પર્વત, જુઓ તમે, ભોળાનાથ બેઠા હે ઉપર, હે ને? હા, હવે ધાણીની સુગંધ આવે છે. હવે હવે જાય ભૂતળાની ગુફામાં. જોઈ લો, જો હે ને, આ ભૂતળાની ગુફા બનાવી, પણ બીક લાગે એવું લાગતું નહીં કઈ હો. હા, જોઈ લો જોઈ લો ભૂતળાની ગુફા. લો, આ બહાર મોઢું કાઢતું હતું તો બગડી ગયું છે. જો ના ના આગળ હે, ઈ નથી નીકળતું આગળ. હાલો હાલો, આ ભૂતળાની ગુફા જો, આ ભૂતળાના સરદાર. જો જો અહીંયા જો, અહીંયા જો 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 જો, હ હ હ હટ હટ હટ. વાહ ભૂરા વાહ. મિત્રો ખાલી તમે જુઓ, કાલ છેલ્લો દી તો પબ્લિક જુઓ ખાલી, જો તમે કાલ છેલ્લો દી પબ્લિક એટલું છે આજ તો ફૂલ કરી દો. ખાલી જુઓ ફોટો પાડવા બધા કેટલા માણસો છે. જો બાખડો વહી ગયો. જો ખાલી પોત હાથે દોરેલી, જો હે ને, જોરદાર હે હો. તમે આયા તક નહીં? જો હે ને, આ ટેન્ટ બનાવ્યા ફોટો પાડવા, હે ને? ઓ તમે આ ફુવારા છો, જો લાઇટિંગ ફુવારા હે ને, જોરદાર. જો એકવાર પબ્લિક જોવો તમે, દેખાય હે ને, જોરદાર હો જોવાનું, બહુ મજા આવે છે. તમે આયા તક નહીં? જુઓ તમે, અંધારામાં પબ્લિક નહીં દેખાતું હોય, લાઇટિંગ ફુવારા છો જોરદાર હે, જો હે ને, જોઈ લો. ઓલું સામે બિલ્ડિંગ દેખાય ને, બિલ્ડિંગમાં દવાખાનું બનવાનું હે. તમે આયા કે નહીં આયા? જે જોઈ લો રમત ગમતમાં જોવો તમે ખાલી, હે ને, જો છોકરાને રમત ગમતનું બધું અલગ અલગ વસ્તુ, હિંચકા, હે ને. આ જો છોકરાનું હે ને, ભાઈ બે ગયા હે, તમે જો આ દાંત કાઢે પબ્લિક. જુઓ, આ એવું લાગે છે બધે ખાવા હાટું જ આવતા લાગે. જુઓ પબ્લિક, જુઓ તમે, ગાંડું થયું ખાવામાં. ખાવા હાટું જ બધા આવતા લાગે એવું લાગે. ગાંડું થયું પબ્લિક ખાવામાં. જો ઢગલો પબ્લિક છે. મંદિરનું લાઇટોનું ડેકોરેશન જુઓ ખાલી તમે, ડેકોરેશન જોઈજો લાઇટોનું, ખાલી લાઇટો જેવી જોરદાર ગોઠવી ખાલી તમે જુઓ. જો આ પબ્લિક બધું આ જ્યાં લગીન દેખાય ને અહીંયા બધે લગીન. જો આ બધું પબ્લિક પ્રસાદી લેવા જાય.
તમે કઈ બાજુ પ્રસાદ લેવા જાવ?
હાલો, જોરદાર નો ફુગો. પબ્લિક જોવા પ્રસાદી લેવા વાળું. લાઇટોનું ડેકોરેશન જોવો, હરિયા છે કઈ હે ને, જોરદાર ડેકોરેશન. ખાલી તારી રૂપિયા વસૂલી સાચું કા યાર. તમે આયા તક નહીં, સાચું કહી ગયો. કઈ ભગવાન શ્રી સ્વામિનારાયણ નું મંદિર છે, કેવું હોય જોવો તમે, જોરદાર એવો જોરદાર વસ્તુ ગોઠવું છે. જોવો તમે ખાલી મંદિર જોવો, લાઇટોનું ડેકોરેશન જોવો, જો હે ને જોરદાર. હા હે ભોજન શાળા જોવો તમે, જોરદાર મોટી જબર, સતત ચાલુ રસોડું હો, મોટી જબર ભોજન શાળા. આ તો ખાલી જેન્ટ્સ માટેની જ છે, લેડીઝની ઓલી બાજુ છે. જોવો તમે હે ને. તો હાલો હવે ઘરે જવી છે. જો તમે ફોલો ન કરી તો ફટોફટ આપણી આઈડીને ફોલો કરી નાખો. અને હજુ તમે આયા ન હોય તો કાલનો દિવસનું હોય, આવી જજો ફટોફટ, મસ્ત જોવાનું હોય સાચું કહો. આ તાતા બાય બાય કે ફોલો કરી નાખો, ફોલો અમારા આઈડીને કે ફોલો કરી નાખો.